હાય ગાય, જય માતાજી. આજે મંગળવાર છે તો હું અને શિવરાજ આજે વિસનગર આવેલા હનુમાન દાદાના મંદિરે આવી ગયા છીએ. આ મંદિર વિસનગરમાં ભીડભંજન હનુમાન દાદાના મંદિર તરીકે ઓળખાય છે. તો ચાલો તમને પણ ભીડભંજન હનુમાન દાદાના દર્શન કરાવું. સરસ મજાનું નાનકડું એવું હનુમાન દાદાનું મંદિર છે. અહીં તમે હનુમાન દાદાની દિવ્ય મૂર્તિના દર્શન કરી શકો છો. શ્રી રામચંદ્ર ભગવાનના કહ્યા પ્રમાણે મંગળવારે હનુમાન દાદાને સિંદૂર અને તેલ ચડાવે છે, એના કાર્યો હંમેશા મંગલ થાય છે. જય શ્રી રામ, જય મંગલમૂર્તિ સંકટમોચન હનુમાન દાદા. હનુમાન દાદાની દિવ્ય જ્યોતના પણ દર્શન કરી શકો છો. જો તમારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો હોય તો અહીં દિવાલ પર હનુમાન ચાલીસા લખેલી છે. પાણીની સગવડ છે. આજુબાજુ લીલોતરી, સુંદર મસ્ત વાતાવરણ છે અને આજુબાજુમાં રેલવે ફાટક પણ છે. શનિવાર અને મંગળવારે શ્રદ્ધાળુઓ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે. તો મિત્રો, આ હતું વિસનગરનું ભીડભંજન હનુમાન દાદાનું મંદિર. તમારે અહીં દર્શન કરવા આવવું હોય તો વિસનગર બસ સ્ટેશનથી રેલવે ફાટક, ત્યાં વિસરદેવ વાઘેલા સર્કલ છે, ત્યાંથી ગંજ બજાર બાજુ સીધે સીધું જવાનું. વિસરદેવ વાઘેલા સર્કલથી સીધે સીધા ગંજ બજાર બાજુ આગળના રસ્તા આવીએ ત્યાં સામે રોટરી ક્લબનું સર્કલ છે અને સામે નૂતન હાઈસ્કૂલનો ગેટ છે અને આ બાજુ રેલવે ફાટકનો દરવાજો છે. અહીંયા સાઈડમાં કોર્નર પર હનુમાન દાદાનું મંદિર છે, જે ભીડભંજન હનુમાન દાદાના મંદિર તરીકે ઓળખાય છે. તો બતાવેલા રસ્તા પ્રમાણે તમે અહીં આવી શકો છો.